ફોટા પાડ્યા વિના થોડા બાકી રહી. જોવો તમે ભાઈ, ફોટો જોવો ખાલી, નો એડિટ હો ભાઈ, ઓરિજિનલ ક્વોલિટી સાથે. બધું લેટેસ્ટ જ હોય. સ્ટોલે આવી ગયા હતા, પણ આપણે આમાં પતંગ જોઈએ, પણ કંઈ જમાવટ આવ્યો નહીં એટલે આપણે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં જશો? તો ફરી એકવાર આપણા બાંગા ટાંગા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને અત્યારે તો ભાઈ પ્રોપરલી અમે મહુવામાં છે, હું ને મારો નાનો ભાઈ. કેમ કે ભાઈ જો આને પતંગ દોરો પાવાનો હતો, દોરો પાવો તો ને હવે વિચાર છે કે તૈયાર લઈ લઈ સકાવે ને એમ કા લેવો ને તો ભાઈ ઘરે નીકળે એના સીન તો આપણે લીધા નથી, કેમ કે ડાયરેક્ટ મહુવા અચાનક આવવાનું થઈ ગયું આપણે, એટલે શું કહેવાય ડાયરેક્ટ વ્લોગ આપણે અહીંથી જ શરૂ કર્યું છે. તો બના રહેજો અમારી સાથે વ્લોગમાં. હવે નીકળીએ આપણે, પછી ઘરે જવાનો ટાઈમ થાય છે. આપણે આ માદાણા ભાઈ આવી ગયા હતા, પણ જે આના માપનો આપણે દોરો લેવો તો એનો કંઈ મેળ આવ્યો નહીં, એટલે આપણે બીજી દુકાન બદલાઈશું. લાવી તો હવે ભાઈ. આપણે પેટ્રોલ પંપની સામે આપણે આવી ગયા છીએ. આપણે આ લારીમાં જોઈ લઈએ ભાઈ કેવો દોરો છે. આપણે ભાઈ આટો જો એક ફિરકો લઈ લીધો છે ચાર. ઝાઝો મોંઘો તો નહીં આવ્યો, પણ 150 રૂપિયાનો આવ્યો ભાઈ. હાલે હાલો તો ભાઈ ભાગીએ હવે. સ્ટોલે આવી ગયા હતા, પણ આપણે આમાં પતંગ જોઈએ, પણ કંઈ જમાવટ આવ્યો નહીં એટલે આપણે ભાઈ રહેવા દઈએ. હાલે હાલો, અહીંયા તો પતંગમાં કઈ જામ્યું નહીં એટલે આપણે ભાગ્યો હવે સીધા ગામડે. હાલ ભાઈ દઈ દે. તો ફાઇનલી મિત્રો આપણે ભાગીએ હવે ઘરે. આપણે ઘરે તો પૂગી ગયા છીએ, હવે શું કરવું જોઈએ? હાલો ને. અત્યારે તો ભાઈ આપણે આવી ગયા છીએ ભાઈબંધના ધાબા ઉપર ને ભાઈબંધના ધાબા પર કંઈક નવીન કરી નાખ્યું છે, તો આપણે જોઈ આવીએ. ઉભા રહો, બતાવું તમને શું નવીન કર્યું. નવીનમાં જ ભાઈ એ છે આ લોકેશન તો જો તમે જોઈ દશે આપણા વિડીયોમાં, આખું ધાબુ ખાલી હોય ને જોવો તમે. સોલાર ફિટ કરાવી દીધી છે ભાઈ. ભાઈ જો 1 2 3 4 5 છે, એટલે સથી હાથ ભાઈ સોલાર ફિટ કરેલ છે. સાયો મસ્તીનો આવે પણ કાંઈ ન. જઈએ હવે આપણે પાછા હેઠે, કેમ કે બનાવવાનું છે રેસીપીનો વીડિયો. એટલે ગાઈઝ આપણી શું કહેવાય લેટેસ્ટ મેગી બનીને તૈયાર થઈ ગઈ છે ને આપણી વિડીયોમાં તો ભાઈ બધું લેટેસ્ટ જ હોય, કેમ કે શું કહેવાય દેશી વાળામાં બનતું હોય ને એમ આપણે ન બને, અલગ અલગ પ્રકારનું ભાઈ બધું નાખેલું છે આમાં. તો હવે ભાઈ ખાઈ લઈ મેગી ખાઈને તો આપણે આવી જતા ધાબા ઉપર ને જો ભાઈ આજકાલમાં નહીં પણ કાલ ગઈકાલમાં ભાઈ બંને ન્યૂ ફોન જોડાયો છે, તો T4 Pro છે ભાઈ ને રિઝલ્ટ ભાઈ આવે જોરદાર, કાંઈ ન ઘટે યાર. આમ જો તમે ફોટોમાં ઝૂમિંગમાં ભાઈ જો હોવા એક સારા.
હા જી, જો હવે 100x zoom છે ને વિડીયો ક્વોલિટીમાં તો શું કે 4K 3 FPS ને 1000માં 60 FPS છે ભાઈ. ક્વોલિટી યાર કાંઈ ન ઘટે. ને તમને ઉભા ફોટા પાડીને દેખાડું, તમે એનું રિઝલ્ટ જોવો. આમ જોવો તમે, ફોટા એડિટ ન કરવા પડે ભાઈ, એવા ફોટા આવ્યા તાજેતરમાં પાડ્યા જ છે ભાઈ. જોવો તમે, જોરદાર યાર, કાંઈ ન ઘટે ફોનમાં. T4 Pro. ભાઈબંધે ફોન લીધો ને તો આપણે ફોટા પાડ્યા વિના થોડા બાકી રહી. જોવો તમે ભાઈ, ફોટો જોવો ખાલી, નો એડિટ હો ભાઈ, ઓરિજિનલ ક્વોલિટી સાથે, કાંઈ ન ઘટે. એટલે ભાઈ કેમેરાનું રિઝોલ્યુશન તો સારું છે એમ, ક્વોલિટી બેસ્ટમાં બેસ્ટ છે ભાઈ, વિવોમાં સારો છે ફોન. તો આપણે નવો જોઈ લીધો ને આપણે જઈલા કોળી ભાઈ પતંગ સકાવા આવી જશે ભાઈ.
જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? સ્વાગત છે છોટુ કર નવો વ્લોગમાં.
એલા ભાઈ, વ્લોગ તો કરો નવો, હે?
મને ખબર નથી કેવો વ્લોગ ચાલુ, મને એમ કે અત્યારે વ્લોગ ચાલુ.
ના ના એલા ભાઈ.
મિસ્ટેક થઈ ગઈ, આપણે ફિરકો પકડી આપણે જોયું છે.
સકાવવું ને તો તમારે.
આપણે કાલે લાવ્યા છે બ્લેક પાંડા.
બ્લેક પાંડા.
હા.
360.
હા, 1150 નો ખર્ચો કર્યો મિત્રો.
ઓહો હો.
કપાય કે ના કપાતો?
કપાણું છે યાર.
એ અમારું.
ટેસ્ટિંગમાં તો એમ જ થાય ભાઈ.
ટેસ્ટ કરવો પડશે.
હા, એ જ રીજુ હાલો સડી ગઈ છે ભાઈ.
જો આમ જ થયા પતંગ.
પવન બે જાય ભાઈ, હાંજ પડે એટલે જોવો તમે, એ હાથમાં તૈયારી છે.
ડાલા નહીં હાલતા, ખરખડી હારા હાલે.
ખરખડિયા જ લવાય. આ જેટલા ડાલા માથા લાવો ને એટલા માથે સડેવા છે.
ખરખડી લબડી જાય.
ફરાળિયા સકાય, ફરાળિયા ઘુમરિયા છે. આજના વિડીયો માટે એટલું જ. તો ફરી વાર મેં એક નવા વિડીયોમાં નવા અંદાજ સાથે, તો કોમેન્ટ કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. ના ગાઈઝ, સબસ્ક્રાઈબ કરતા હતા ચેનલમાં નવા હોય તો. Bye bye.